નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ભાઈ નવરાત્રી આવી રહી છે, દિવાળી આવી રહી છે અને ભાઈ એમાંય જો તમને ફરસાણ ખાવાનું મન થાય તો આજે આપણે બનાવવાના છે ફાફડા. ગુજરાતીને છે ને ભાઈ સવારમાં જાગતા હોય તો કેમ કે ને ભાઈ ફાફડા ને જલેબી, ગાંઠિયા આ બધી વસ્તુ છે ને તમને ગરમમાં ગરમ મળી જાય તો ખાવાની કેવી મજા આવે. એવી જ રેસીપી ઘણા લોકો મને કહેતા હતા કે ભાઈ ગોપાલભાઈ કે એક સારી રેસીપી પરફેક્ટ મેજરમાપ સાથે તમે આપો. તો આજે આપણે બનાવવાના છે ફાફડા. ફાફડા કઈ રીતે બને છે ને, અને ફાફડામાં તે લોટ મેન વસ્તુ હોય ને તો લોટ છે, અને એ લોટ જો સારો હોય ને તો ફાફડા બનાવવામાં એકદમ મોજ પડી જતી હોય છે કારીગરને. કઈ રીતે ફાફડા બને છે ને આખી રેસીપી હું તમને બતાવવાનો છું, મારી સાથે જોડાયેલા રહેજો. ચાલો આજે આપણે રેસીપી તમને બતાવીએ ગુજરાતી ફાફડા. તો મિત્રો આજે જે આપણે ફાફડા બનાવવાના છે ને આખી રેસીપી, એના માટે મેં બેસન મગાવ્યું છે સ્પેશિયલ. મારા બે ત્રણ મિત્રો ભાવનગરની અંદર જે ફરસાણના મોટા જે શોપ ચલાવે છે એને મેં પૂછ્યું, હું કહું તમે જે આ સવાર ફાફડા બનાવો છો તે એના માટે લોટ કયો વાપરો છો? કેમ કે લોટ મહત્ત્વનો હોય છે, કેમ કે એના ફાફડા છે ને એકદમ ડ્રાય થતા હોય છે. એટલે એને મને પછી કીધું કે ભાઈ હું છે ને મનમોહન મિલ છે ને તેનું ન્યૂ ડબલ M2B બેસન વાપરું છું અને એના લીધે છે ને ફાફડા તમને એકદમ ખીલાવટવાળા રહેશે, ઓછું તેલ પીવે છે અને તમે જ્યારે ખાઓ ત્યારે એકદમ તાજા જ જેવા રહે, એટલે એકદમ મુલાયમ ફાફડો બને છે. અને ભાઈ આપણે તે સ્પેશિયલ એની પાસે લોટ મગાવ્યો છે અને અત્યારે તમને લોટ દરેક સિટીમાં મળી જવાનો છે, કોઈ એક જગ્યાએ એવું નથી, તમને આ લોટ ગમે એ સિટીમાં તમને મળી જશે. અને કઈ રીતે બને છે ને આજ આપણે તમને છે ને 1 કિલોગ્રામ લોટમાંથી કઈ રીતે ફાફડા બને ને આખી રેસીપી તમને આપવાની છે, બરોબર? તો આપણે બેસન લઈ લીધું છે, શુદ્ધ સિંગતેલ લઈ લીધું છે, ખોડલ કૃપા ઓઇલ મિલમાંથી આપણે આજે લઈ આવ્યા છે સિંગતેલ અને આપણે બનાવવાના છે આજે આ ફાફડા. તમને છે ને મેન વસ્તુ આખી મેજરમાપ સાથે બતાવવાની છે. અહીંયા જો આપણે કાંટો મૂકી દીધો છે. હવે સૌ પ્રથમ આપણે અજમા નાખશું. અજમા કેટલા ગ્રામને લેવી છે ને એ તમને બતાવી. વિશાલભાઈ કેટલા લેવાના છે?
અજમા 1 કિલો એ 10 ગ્રામ.
1 કિલો એ 10 ગ્રામ.
10 ગ્રામ.
ચાલો જો આપણે 11 ગ્રામ લીધા છે, બરોબર? 1 ગ્રામમાં કંઈ ઓલું નહીં.
ઓલું નહીં.
હવે સોડા કેટલા લેવાના?
સોડા આપણે લેવાનો છે 10 ગ્રામ.
10 ગ્રામ.
હા.
ઓકે નાખો. હાલો 10 ગ્રામ સોડા, બરોબર. હવે મીઠું કેટલું આવશે?
મીઠું આપણે આવશે 25 ગ્રામ 1 કિલો એ.
1 કિલો એ 25 ગ્રામ.
25 ગ્રામ.
ઓકે હાલો નાખો મીઠું. હાલો ભાઈ 25 ગ્રામ પૂરું, બરોબર. આખી મેજરમાપ સાથે તમને આપી દીધો છે. હવે મોણ માટે તેલ કેટલું આવશે?
1 કિલો એ 100 ગ્રામ.
1 કિલો એ 100 ગ્રામ. ઓકે હાલો આ ત્રણેય વસ્તુનો તમારે આવી ગયું છે. મોણ માટે જે સિંગ તેલ નાખવાનું છે ને તેનું વજન આપણે તમને પરફેક્ટ બતાવી દઈએ.
જો સિંગ તેલ લઈ લીધું પ્યોર દેશી ઘાણાનું, અને આ 100 ગ્રામ. હવે એટલું નાખી જ દો બસ. 5-10 ગ્રામ તેલ વધી જાય તેનો કંઈ વાંધો નહીં, બરોબર ને?
બરોબર બરોબર.
હવે આપણે લોટ કઈ રીતે બાંધે ને એ બતાવીએ તમને. હવે તમને છે ને ભાઈ લોટનું માપ તમને આપી દેવાનું છે. અને આપણે Manmohan new double M2B જે બેસન લીધું છે એમાં આપણે અત્યારે વજન કરી રહ્યા છીએ. જો વજન આપ્યા ચાલુ છે, 1 કિલોગ્રામ થાય એટલે તમને બતાવીએ. જો અહીંયા વહી આવો, તમને બતાવી દઉં. 1 કિલો 7 ગ્રામ, બરોબર આપણે લોટ લઈ લીધો છે. હવે શું કરવાનું છે?
પાણી લેવાનું આપણે.
પાણી કેટલું જોહે?
હા, એક ગ્લાસ 1 કિલો એ.
1 કિલો 1 ગ્લાસ.
હા,
તો આ જો ગ્લાસ આપણે પાણી નાખી દીધું. પરફેક્ટ માપ આવવું જો.
પરફેક્ટ.
જો ભાઈ 1 ગ્લાસ છે 253 mlનો, બરોબર? એટલું પાણી આપણે લઈ લીધું છે. હવે
હવે બધું મિક્સ કરવાનું.
ઓકે, હવે આમાં
હવે આપણે પહેલાં બધું લીધું હતું, એને બધું લોટ બાંધવા માટે તૈયાર કરવાનું.
આને પહેલાં આપણે જે સોડા ખાર ને અજમા ને મીઠું લીધું તે, બરોબર.
મીઠું, હા. પછી તેલ નાખવાનું જે લીધું હતું એ.
ઓકે, હા તેલ આવી ગયું. હાલો,
પછી પાણી લેવાનું,
આજે આપણે 253 ml લીધું તે. હવે આ બધાને મિક્સ કરવાનું,
મિક્સ કરવાનું,
ઓગાળ નાખવાનું મીઠું.
ઓગાળી નાખવાનું.
આપણે વિશાલભાઈ હું હિંગરસ તમે કીધું, હા 12 ગ્રામ લીધો છે.
હિંગરસ 12 ગ્રામ લીધો.
હવે જે લોકોને ઘરે હિંગરસ ન હોય તો હિંગ પલાળી દે ચાલે ખરું?
હા, ચાલે,
બરોબર. બાકી હિંગરસ કરિયાણા સ્ટોર ઉપર મળતો હોય છે, ભાવનગરમાં રહેતો હોય ને તો ઊંડી વખારમાં મળી જાય તમને.
મળી જાય.
એક એક નાની ડબ્બી આવે છે, પછી 8 રૂપિયાની તમને મળી જશે, બરોબર. આપણે 12 ગ્રામ હિંગરસ લીધો છે. અથવા તમે તમારા ઘરે હિંગ સારી જો વાપરતા હો ને એને પલાળીને દેવો ને તોય ચાલે. આ જો હેઠે બધું મિક્સ થઈ ગયું છે, હવે હિંગરસ અંદર આવી જાય છે. હવે હિંગરસ આવી ગયો ફર્સ્ટ ક્લાસ રીતે. હવે એને મિક્સ કરી દેવાનું.
હા,
મિક્સ થતું જાય એટલે છે ને ભાઈ એનો એક સુગંધ એક અલગ આવે. ભાઈ ભાઈ સરસ રીતે આ મિક્સ થઈ જાય, તમે જોઈ શકો છો. હવે જે આપણે Manmohan new double M2B જે લોટ લીધો છે ને તેને જો સાળવામાં આવશે. જો આ રીતે ફાફડા બનાવતા લોટ સાળવાનું કારણ છે કે આ ગોળીઓ ભાંગી જાય અને ફાફડો એકદમ બાય બાય.
ભાંગી જાય, સ્લીમ બને.
જો સરસ રીતે આ લોટ સળાઈ જાય. આખી 1 કિલોગ્રામ લોટ છે બધો આ રીતે જ સાળ નાખવાનો.
બધો ચાળી નાખવાનો.
બધો સળાઈ જાય પછી તમને બતાવીએ. લોટ આપણો બધો સળાઈ ગયો વિશાલભાઈ, હવે શું કરવાનું?
હવે આપણે એને બાંધી લેવાનો.
બાંધી લેવાનો.
હોવ.
અને આમાં પછી પાણી નાખવાનું?
પાણી જરૂર પડે તો નાખવાનું, બાકી નહીં.
ઓકે. આ રીતે બાંધતો જવાનો લોટ. Bye bye. અત્યારે સુધી એક કે પાણીનું ટીપું આપણે નાખ્યું નથી. હવે જો આ રીતનો લોટ બંધાઈ ગયો છે. હવે વિશાલભાઈ પાણી નાખવાનું?
જરાક જરૂર પડે એ માટે.
જરાક. ઓકે. જે થોડોક કોરો લોટ સાઈડમાં છે, જો કેટલું પાણી નાખવાનું તમે જોઈ શકો છો. 1થી 1.5 ઘૂંટડા જેટલું પાણી નાખ્યું છે. અને જોવો તમે, હવે આને કૂણવવાનો છે.
કૂણવવાનો છે.
બરોબર. જો એટલું જ પાણી તમારે નાખવું, એક ઘૂંટડો જેટલું જ નાખ્યું છે. અત્યારે પાછું એક ઘૂંટડો પાણી નાખ્યું છે અને આ જે લોટ છે ને આખો કૂણવ્યા છે. બરોબર ને વિશાલભાઈ?
હા.
આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આને તેલ નાખીને કૂણવવાનો છે.
હા, તેલ નાખીને મહણવાનો.
ઓકે, હાલો મહણ, હાલો ભાઈ. જો એટલું તેલ નાખ્યું છે. ભાઈ ભાઈ, હવે જાય લ્યો લોટ. હા વિશાલભાઈ?
હવ.
જેટલો મહણો એટલો આ જે લોટનો ફાફડા છે એ એકદમ સોફ્ટનેસ ને વ્હાઇટનેસ થાય એમ થાય ને?
હા.
હવે આપણો લોટ તૈયાર કે?
બસ, આપણો લોટ તૈયાર.
જો આવો એકદમ સોફ્ટનેસ વાળો છે, બહુ કડક કંઈ નથી. બરોબર, આ રીતનો રાખ્યો છે. હવે આપણે તેલ મૂકી દઈએ, શુદ્ધ સિંગ તેલ, ને ફાફડા બનાવીને મોજ માણીએ. તો જો ભાઈ, આપણે સિંગ તેલ લઈ લીધું છે અને પ્યોર ઘાણીનું હો. ચાલ ભાઈ, તેલ આવી ગયું?
હા, તેલ આવી ગયું.
ચકાસણી કરી લો તો. હા, એટલે હા, માથે આવી ગયું.
આવી ગયું.
જો ભાઈ, એકદમ હોના જેવું તેલ આવી ગયું છે માથે, એકદમ દેશી શુદ્ધ સિંગ તેલ. અને હવે આપણે ફાફડા બાય બાય.
બનાવવાના. તો થોડોક લોટ લેવાનો.
જો આ વિશાલભાઈ છે હો, આપણને રેસીપી આપે ને.
પછી આવી રીતે તેલમાં જરાક બોળવાનો.
હા, તેલમાં બોળવાનું.
હા, અને જરાક આમ મહણવાનો, એટલે ફાફડો ચોટે નહીં.
બરોબર. ઓકે.
એકદમ નાયલોન.
એકદમ નાયલોન.
હવે જે લોકો નથી આવડતા ને ગાંઠી આ ફાફડા વણતા, એ એના માટે કંઈક એવી કંઈક ટીપ આપો કે લોકોને આવડે એમ.
હા, આટલો લોટ લેવાનો.
હા.
પછી અહીંયા આવી રીતે રાખવાનો.
ઓકે, હા.
પછી આ ભાગ હોય ને એ એટલો મૂકવાનો.
હા,
પછી આમ ભીં દઈને આવી રીતે આમ કરવાનું. આ ફાફડો.
હા, ફાફડો રેડી.
હા, પછી આવી રીતે કરીને આમ હળવેક દઈને ઉતારી લેવાનો. આ નાયલોન ફાફડો.
ફાફડો. બસ આ રીતે મેકતા જવાના એમ ને?
હા.
પેલો જ ગાણ છે હો ભાઈ, ફર્સ્ટ ક્લાસ. અજમાંથી ભરપૂર. હે?
હવ.
ભાઈ ભાઈ, જોરદાર સુગંધ આવે હો.
આવી રીતે ઊંધા કરવાના.
ઓકે. આ એટલી બધી લાઇટ આવી એનું કારણ મેન હોય તો બેસન છે.
બેસન છે. બેસન ને તેલ બે સારું હોય એટલે ફાફડો સારામાં સારો ઉતરે.
બરોબર. તૈયાર?
હવ, ફાફડા તૈયાર.
બાય બાય, જોઈ લો તમે આપણા નાયલોન ફાફડા કમ્પ્લીટ. જો આ લાટો તૈયાર. એ હાલે, વાહ ભાઈ વાહ, એની મેળે જ સીધો થઈ જાય હો. આ છે ફાફડાની મોજ. વાહ ભાઈ વાહ. આની હારે ગાજર ને બીટ ને હારે સંભારો ને ભરેલા મરચા, તળેલા મરચા હોય, હે?
હા,
જલસો પડી જાય. આપણો તાવો આખો ભરાઈ ગયો, જોવો તમે. જો ભાઈ, આપણા ગાણ ઉપર ગાણ બનીને આવવા માંડ્યા હો, સ્પેશિયલ નાયલોન ફાફડા. જોઈ લો ભાઈ, આપણા જો ફાફડા અત્યારે વણવાના ચાલુ થઈ ગયા છે.
બાય બાય, જોઈ લો તારે આપણા નાયલોન ફાફડા એકદમ જોરદાર રીતે બની રહ્યા છે. આપણો આ નવો ગાણ આવી ગયો છે અને આ જૂનો ગાણ જો, આની પહેલાંનું તમને તેલ નહીં બતાય આમાં. આ લોટની મેન વિશેષતા હોય ને તો એ આ છે. જો આ ફાફડો આખો છે, જો એકદમ ડ્રાય અને લાઇટમાં બતાવે તમને. તમે જોઈ શકો છો, આ બાજુમાં જુઓ, અહીંયા જુઓ, આ અત્યારે તાજો ગરમમાં ગરમ નીકળીને આવ્યો અને એની પહેલાંનો જો આ નીકળેલો છે એ તમે જુઓ, જે એકદમ નાયલોના મડો ત્યાં ભાંગી જાય એમ. અને હવે ટેસ્ટ કરીને તમને બતાવીએ હમણાં. તો આપણો ગાંઠ નીકળી ગયો છે. બાય બાય, જોઈ લો તમે. હવે ધીરે ધીરે આપણે શોકી ભરાતી જાય છે ફાફડાથી. સંભારો કઈ રીતે બનાવવો છે એ તમને બતાવો. આવો નીચે આવો. જો આપણે એક નંગ બીટ લીધી છે, બે નંગ ગાજર લીધા છે, આ છે પોપૈયો, એને ખમણી નાખેલો છે. પહેલાં તો આને બધાનું વ્યવસ્થિત મિક્સ કરી દઈએ. જો આપણે આ મિક્સ કરી દીધું, બરાબર. હવે તેની અંદર આપણે સૌપ્રથમ મીઠું નાખી દઈશું. એક ચમચી જેવું આપણે મીઠું લીધું છે. જરૂરિયાત મુજબ મરચું નાખીએ આપણે, નાખશું આપણે 1થી 1.5 ચમચી જેટલી, માત્ર થોડું ઘણું ગળપણ માટે, બરાબર. અને હવે તેને મિક્સ કરી દઈએ. અને આ સંભારો જ્યારે તમે છે ને ભાઈ, આ કાઠિયાવાડી સંભારો કહેવાય. આ સંભારો જ્યારે તમે ખાઓ ને ફાફડાની હારે મોજ આવી જાય. આમાં કોઈ કલર નથી નાખ્યો, બધું નેચરલ છે. બીટનો કલર આવ્યો આ પોપૈયાની ઉપર. આ તમને આ લીલો બતાવી પોપૈયો છે, કેસરી બતાવી ગાજર છે. આ સંભારો એકવાર તમે ઘરે બનાવશો ને તો તમને મજા આવી જશે. આજે બનાવી છે આપણે ફાફડા. હાલે મનમોહન ન્યૂ ડબલ M2B બેસનમાં આપણે બનાવ્યા છે આ ફાફડા, તમે જોઈ શકો છો જોરદાર. આપણે ડીશ તૈયાર થઈ ગઈ છે ભાઈ, સ્પેશિયલ ફાફડા, જલેબી અને મરચાં અને સંભારો. ભાઈ ભાઈ, કારની આપણે મિત્રો રાહ જોઈ રહ્યા હતા. આપણા ફાફડા જો તૈયાર થઈ ગયા છે, સાથે જલેબી છે, જલેબી આપણે તૈયાર છે હો. અને જો મરચાં લઈ લીધા છે તળેલા, આપણે ગાજર, બીટ અને પોપૈયાનો સંભારો મિક્સ લીધો છે, બનાવ્યો છે, એ તમને બતાવ્યો જ છે. અને ફાફડા તમે જુઓ એકદમ નાયલોનો, આમ જો આમ હાથમાંથી જો પડ્યા ને તો સીધા આ રીતે ભાગ જ થઈ જવાના. જો તેલ નથી પીતો. આ લોટની ખાસ વિશેષતા મને ગમી હોય ને, મારા મિત્રે મને વાત કરી હતી ફરસાણવાળાએ કે ભાઈ આ લોટમાં છે ને તમારે તેલ નહીં રહે અને એકદમ ડ્રાય અને ખીલાવટ ને ફુલાવટ બેય બહુ સારી છે. જુઓ તમે ફાફડામાં સંભારો હોય, સાથે મોળા મરચાં હોય. કાઠિયાવાડીને જોવે હું ભલા માણા ગુજરાતીમાં આમ જો ગરમમાં ગરમ ફાફડા મળી જાય, જલેબી ને આ સંભારો ને મરચાં મળી જાય ને, એટલે ગુજરાતીની સવાર છે ને ભાઈ રંગીન જ છે.
દિવાળી આવી રહી છે, પહેલાં નવરાત્રિ આવી રહી છે, દશેરા આવે, ભાઈ આવા ફાફડા તમે બનાવીને ખાઓ, જલસો પડી જશે. જે લોકો મોટી મોટી જે આપણે ફરસાણની દુકાનો ધરાવે છે ને, એને હું તમને કહીશ, તમે મનમોહન મિલનું ડબલ M2B લોટ વાપરશો ને તો ભાઈ છે ને આ રીતના ફાફડા ઓછું તેલ પીશે અને ભાઈ ખાવાની તમને તમારા ગ્રાહકોને મજા આવી જશે. જે લોકો વાપરતા હોય એ મને કોમેન્ટ કરજો. બાકી લોટ સારો છે અને હું તો કહીશ તમે પણ તમારા ફરસાણની દુકાનમાં આ લોટ વાપરો, જલસો પડી જાય તેવા ફાફડા બને છે, ખાવાની મજા આવે છે. અને લાંબો સમય તમારે સ્ટોક કરવો હોય ને તો અમે આપણે સિંગતેલમાં બનાવ્યા છે. સિંગતેલમાં 15-20 દી થાય ને તો અંદર ઘણા લોકોની ફરિયાદ હોય, વાસ બેસી જતી હોય, પણ તમે ઘાણીના સિંગતેલમાં બનાવો ને તો આ વસ્તુ નથી થતી. અને એક મહિના સુધી મેં સ્ટોરેજ કરેલા છે, કાંઈ થતું નથી. આ લોટની જ તે મેન મોનોપોલી છે. હું તો ખાવાની મજા લઈ રહ્યો છું, તમારે જો આવી મજા લેવી હોય તો તમારે ઘરે બનાવો. અને જે લોકો ફરસાણવાળા છે એને હું કહીશ એકવાર તમે આ લોટ વાપરીને તે ટ્રાય કરજો, મને કોમેન્ટમાં જણાવજો. જે લોકો વાપરતા હોય એ કોમેન્ટમાં જણાવજો. બાકી છે ને ભાઈ ફાફડા એક નંબર બન્યા છે, કાંઈ ઘટે નહીં હો મારા વાલા. આમ જો ફાફડા જોવો તમે, જલસો પડી જાય તમને ખાવાની. તમે એકવાર આ રીતે ઘરે બનાવીને મોજ કરો અને રેસીપી સારી લાગે તો વધુ વધુ શેર કરો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.